પુરુષ જે તમામ દેવી દેવતા ઉપરથી જે પરમ પુરુષ જે દેવ છે એ મને લાગ્યા મીઠા રે, એના સાહેબ કબીર ગુણ ગાય, આ તો મેં નજરે દીઠા રે. આવા દેવને, આવા પરમ પુરુષ દેવને મેં નજરે, મેં મારી આ ભીતરથી, મારી બ્રહ્મચક્ષુથી મેં એને નજરે દીઠા રે, મેં એને જોયા રે. આ જોવાની વાત આવે, આ વસ્તુ જોવાની અનુભવની વાત છે, આ કોઈ વાણીના વિષયની વાત નથી. તો રવિરામ મહાત્માએ અહીંયા જ્યોતને જોવાની જે વાત કરી એમ કીધું કે એ જ્યોતનો પ્રકાશ આવો છે અને એ જોવાની વિષયની વાત છે, વાણીથી સમજાય એવો નથી. અર્જુન સાહેબે જેમ કીધું, દેખા હોય તો કઈ બતાવો, મોતી કેસા રંગા, જો તમે જોયો હોય, જો તમે માણ્યો હોય, જો તમે જાણ્યો હોય તો તમે કહી દો આ મોતીનો રંગ કેવો છે. એને એ અર્જુન સાહેબ એમ કહે કે અક્ષરા તિથિ મોતી ઉતરા શૂન્ય આય સમાયા, વો મોતી કા રંગ સફેદ હે, આ તો ગુરુગમથી બદલાયા. એ મોતીનો રંગ સફેદ છે, આ તો ગુરુગમથી બદલાયા. અક્ષરાતીતથી મોતી ઉતર્યા, અક્ષર માધ્યમ છે, અક્ષરાતીતથી પણ વળી પાછો અક્ષરથી પર છે, વળી પાછો શબ્દથી પર છે. અક્ષરાતીતથી મોતી ઉતર્યા, શૂન્ય આય સમાયા, શૂન્ય શિખરમાં આવી અને હમાઈ ગયો. વો મોતી કા રંગ સફેદ, આ તો મારા ગુરુગમથી બદલાયા. સંતો, નૂર મેરી નજરો મેં આયા, મેને ભેદ બ્રહ્મ કા પાયા. આ તો નૂર મેરી નજરો મેં આયા, મેને ભેદ બ્રહ્મ કા પાયા. એમ રવિરામ મહાત્મા અહીંયા અનુભવ કરીને વાત જ્યારે કહેતા હોય છે તો એનો મતલબ કંઈક બીજો થતો હોય, ખાલી વાણીના વિષયની વાત નથી. પછી આગળ ખીમ સાહેબ અને સંશય થયો, બે સમાધાન છે. ત્રીજો ખીમ સાહેબે એમ કીધું કે તમે જોયું તો ખરા, તમે કહી દીધું શબ્દ આવો છે, શબ્દ તેવો છે, પણ હવે શબ્દનું રૂપે કીધું. પણ ખીમ સાહેબ પૂછે રવિ સાહેબને, કિતના હલકા કિતના ભારી, ખારા હે કે મીઠા, આ મુઝ ગરીબ કો કઈ બતાવો, આ શબ્દ કીધી બી દીઠા. કિતના હલકા કિતના ભારી, ખારા હે કે મીઠા. પણ આ મને ગરીબ થઈને કીધું, હોશિયાર થઈને નહીં, આપણે તો કોઈકને પ્રશ્ન પૂછીને તો એમાં અડધું જાણતા હોય પડામ પૂછે આનું શું થાય, એટલે પણ તું હેઠો રહે તો બધું થાય. પ્રશ્ન એમ પૂછે જાણી એને આવડતો હોય ભરતભાઈ, અડધો આવડતો હોય ને અડધો ન આવડતો હોય એમ. તમારે હિંમતભાઈ મારા આલડા શરૂ થઈ ગયા છે, વાંધો નહીં આવે. તો કિતના હલકા કિતના ભારી, ખારા હે કે મીઠા, આ મુઝ ગરીબ કો કઈ બતાવો, શબ્દ કોણ બી દીઠા. આ તમે જોયો હોય, જાણ્યો હોય તો એ કેટલો હળવો છે, કેટલો ખારો છે, કેટલો ભારી છે અને કેટલો મીઠો છે. પણ હું તમને ગરીબ થઈ તો ગુરુ શિષ્ય બે ગુરુભાઈ છે, એક ગુરુનો બાળક છે અને એક ગુરુનો નાદ બાળક છે અને એક ગુરુનો બુંદ બાળક છે. પણ આમ કાયદેસર ગણી તો ગુરુનો બાળક છે, ગુરુનો પુત્ર છે એટલે ગુરુ તુલ્ય કહે, પણ છતાં એને કીધું મુજ ગરીબ કો, ગરીબ થઈને જ્યાં ગરીબ થઈને પ્રશ્ન પૂછ્યો, મુજ ગરીબ કો કઈ બતાવો, આ શબ્દ કીજ બી દીઠા, શબ્દ ક્યાં એ કે જોવા મળે, કેમ અનુભવવા મળે? તો રવિરામ મહાત્મા એનો જવાબ આપે કે આ કેમ છે અને કેવી રીતે છે. પણ જેને ખબર ન પડતી હોય ને, જેને ખ્યાલ ન પડતો હોય ને, એ એના બધા ગોટાળા વાળે કેવો છે.
તો કે હલકા તો સંતોએ નહીં માન્યા, ખારા વાકો કહીએ મુજ ગરીબ કો. હલકા તો સંતોએ નહીં માન્યા, ખારા વાકો કહીએ, આ મીઠી સોમરજાદ ગુરુની સાત્વિક બુદ્ધિએ રહીએ, કોઈ લેહંદા સત શબ્દનારું. કે હળવો સંતોએ માન્યો નથી, હળવો કેમ કેવો? તો ખારા વાંકું કહીએ, એને ખારો કેમ કહી શકાય? પરમાત્મા શું કાંઈ હળવો ને ખારો ને મીઠો એવો છે? પણ પ્રશ્ન પૂછ્યો કે તમે આનું રૂપ કીધું, તમે આનો આકાર કીધો, તમે આ કીધું, તો કિતના હલકા કિતના ભારી, ખારા હે ક્યું મીઠા, મુઝ ગરીબ કો કઈ બતાવો, શબ્દ કિસ ભી દીઠા. તો હલકા તો સંતોએ નહીં માન્યા, ખારા વાકો કહીએ, પણ મીઠી સો મરજાદ ગુરુની સાત્વિક બુદ્ધિએ રહીએ. પણ એને મીઠો કીધો. મીઠો કેમ કીધો? મીઠો એટલા માટે કીધો કે મહાપુરુષો સંતો એને જ્યારે સ્વાદ ચાખ્યો, મહાપુરુષો સંતો એનો અનુભવ ચાખ્યો, ત્યારે વિશ્વમાં કોઈ પ્રકારનો આનંદ ન આવે, કોઈ પ્રકારનો જે મોજ ન આવે, એવી મોજ આવે, એવી લહેર આવે. કોઈ આરે મોજને માણે, કોઈ અપના પિયુને પહેચાને, આ એવી આનંદ આવે. નરસિંહ મહેતા એમ કે સાંભળ શરીર સુરત ધરીને આજ અનુપમ મેં દીઠો રે, જે દીઠો તે એવો દીઠો, આજ અમૃત પે અતિ મીઠો રે, સાંભળ સહીર સુરત ધરીને આજ અનુપમ મેં દીઠો રે, જે દીઠો તે જોવા સરીખો, આજ અમૃત પે અતિ મીઠો રે. પરમાત્માનું એણે વર્ણન કર્યું, જે દીઠો તે જોવા સરીખો, દીઠ્યો જોયો પણ જોવા જેવો છે, જોવા જેવો છે. આજ અમૃત પે અતિ મીઠો રે, પણ એ અમૃત કરતાંય પણ અતિ મીઠો એવો એ પરમાત્મા, એવો એ આત્મતત્વ છે. સાંભળ સહિયર સુરત ધરીને, તું સાંભળ પણ તારી સુરતાને એક ચિત્તમાં રાખી, તું તારી સુરતાને એક લક્ષ્યમાં રાખી, સાંભળ સહિયર સુરત ધરીને. આ નરસિંહ મહેતા કે, અને અહીંયા રવિરામ મહાત્મા એમ કહે કે મીઠી સો મરજાદ ગુરુની પણ સાત્વિક બુદ્ધિમાં રહીએ. મીઠી સો મરજાદ ગુરુની, એ એવો મીઠો છે કે એમાં મરજાદ એટલે એક મરજાદ શબ્દ પ્રયોગ કરવામાં એટલો જેને હિંમતવાળા કહેવામાં આવે, જેનામાં કાંઈક બોલવાની હોય, જેનામાં કાંઈક અનુભવ થાય એને મરજાદ કહેવામાં આવે. આપણે એમ કહીએ ને કે ભાઈ માણા આત્મલક્ષ્મી માણસ છે, એ મીઠી સો મરજાદ ગુરુની પણ સાત્વિક બુદ્ધિ રહીએ. સાત્વિક બુદ્ધિ શબ્દ એટલા માટે પ્રયોગ કરવામાં આવ્યો, આ બુદ્ધિના વિષયનું કામ નથી, પણ તમારી અને મારી આ બુદ્ધિ છે ને એ 84 લાખ જન્મ ફરતી ફરતી આવીને એ બુદ્ધિ આપણી મેલી છે. 84 લાખ અવની ફરીને આવી, એમાં બધું કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ, ઈર્ષા, નિંદા, આવું બધું બુદ્ધિમાં છે ને ગડબડ થઈ ગયેલું છે, એ શુદ્ધ ન હોઈ શકે. પણ જ્યારે સદગુરુના ચરણમાં જઈને સદગુરુને જ્યારે સમર્પણ કરી દઈએ ને ત્યારે આપણી જે આ બધી જે બુદ્ધિ છે ને એ સાત્વિક બુદ્ધિ થઈ જાય, એકદમ શુદ્ધ બુદ્ધિ થઈ જાય. પછી શુદ્ધ અને બુદ્ધ બે ન રહે. જ્યાં સુધી બુદ્ધિ રહી ત્યાં સુધી આપણને કોઈ પ્રકારનું ભાન, બધું ભાન હોય, પણ જ્યાં સુધી શુદ્ધ બુદ્ધ બધી ભૂલાઈ જાય, સદગુરુના ચરણમાં જાય એટલે પછી બુદ્ધિ છે ને એના લીન થઈ જાય. અને આપણે સાત્વિક બુદ્ધિ, કોઈ એને મેઘાવી બુદ્ધિ કીધી, કોઈને પ્રજ્ઞા બુદ્ધિ કીધી. આવું જ્યારે આપણે સાત્વિક બુદ્ધિ થાય ને, મીઠી સોમર જાત ગુરુની સાત્વિક બુદ્ધિ રહીએ, એ અનુભવ સાત્વિક બુદ્ધિમાં છે, જ્યાં સત્ય જ પ્રગટ થાય ત્યાંથી. પછી આગળ ખીમ સાહેબે પૂછ્યું, એ તો બરોબર છે, પણ આ પરમાત્મા તમે જે કીધું, આ હળવો કીધો, ભારે કીધો, એ તો બરોબર છે, પણ હવે આ કેવી રીતે છે અને આને અમારા અનુભવો કેવી રીતે તમે કહો તો આ કેમ કહેવાનું? તો કહે કે શરીર ખોજ શબ્દ કુ પકડો, હાથ ગ્રહી બદલાવો, આ પડે પીંડ પડે પિંડ પ્રગટ ઘર ભાંગે, આ શબ્દ ક્યાં જી સમાવો? ખીમ સાહેબ એને પ્રશ્ન પૂછે રવિ સાહેબને કે શરીરમાં ખોજવાનું છે, ખોજ વાંધો નહીં, અમે કરીએ અભ્યાસ, ધ્યાન કરીએ, અભ્યાસ કરીએ, યોગ કરીએ, પણ મને તો આમ હાથથી ગ્રહી બદલાવો, હાથો હાથ મને આપીને કહી દો, હાથ ગ્રહી બદલાવ કે જો અહીંયા રહ્યો. શરીર ખોજ શબ્દ કુ પકડો, હાથ ગ્રહી બદલાવો, આ પડે પિંડ પ્રગટ ઘર ભાંગે, આ શબ્દ ક્યાં જી સમાવો? આ પરમાત્મા છે. આ જે શબ્દરૂપી જે પરમાત્માની જે ઓળખાણ થાય એ કેવો છે? તો રવિરામ મહાત્મા એને શું જવાબ આપે કે અર્થ ન સૂજે એસા અટપટા, તાસે ભાખે કોઈ, પણ કોઈ ઝીણા સમજી સતભાખે, આ તો વેસા વિરલા કોઈ. તથાકથિત મહાપુરુષો સંતો જે કહેવાતા છે ને, એને આની ખબર ન પડે. જેને કાંઈ કરવું નથી, જેને હાવ ટૂંકમાં મેળવી લેવું, એ એમ કહે કે અર્થ ન સૂજે એસા અટપટા. આ આત્મતત્વ ને મુક્તિ ને મોક્ષ ને નિર્વાણ ને આ બધું છે ને, જપ તપ યોગ તીરથ બિરથ સાધના બાધના, આ બધું કાંઈ જરૂર નથી. આ તો પલમાં દીદાર કરાવી દે, આ તો એક ઘડીકમાં દીદાર કરાવી દે. એટલે પરમાત્મા એટલો બધો સસ્તો પીડ્યો. આપણે રેશનિંગની દુકાનમાં જઈ ન્યાય લાઈનમાં રહેવું પડે, ન્યાય આપણા બાપાને નથી હાલતું, લાઈનમાં રહ્યો ને પાસમાં વારો આવે ત્યારે આપણો વારો આવે. તો આ પરમાત્મા તમને શું હાલતા ચાલતા બધા ઓળખાઈ દે, હાલતા ચાલતા બધા પરખાઈ દે એવો છે, પલમાં દીદાર થઈ જાય એવો છે. પણ એમ નથી. એટલે રવિરામ મહાત્મા કઈ એવા મહાપુરુષો જે કહેવાતા જે તથાકથિત છે, અર્થ ન સૂજે એસા અટપટા, તાસે બાકી કોઈ, જેને અર્થ ન સૂજે એવો અટપટો છે. બેનબાઈ સાખી ગાઈ હતી આરતીબેને કે ભાઈ આ સંતની વાતો એવી છે ને કે એ બહુ ખટપટ છે, પણ આપણે બધી મનની ખટપટ મટી જાય ને તો એ ઘડીકમાં સમજાઈ જાય એવું છે. પણ આપણે બધા ખટપટ લઈને જ બેઠા, આપણે બધી છે ને ખટપટ મટે એમ નથી. નકર સંતોની વાતું છે અટપટી, પણ જો આપણી ખટપટ મટી જાય ને તો મેળ આવે. આપણે મહાપુરુષો સંતો પાસે જઈએ પણ આપણું ખટપટ મટતું જ નથી. અને એ ખટપટ મટી જાય ને સાના મુના બે જાય ને. અમે એક સંત પાસે ગયા હતા, એમાં એક અમારા સાધક હારે, જૂના સાધક હિંમતભાઈ અમારે હારે, ઈ જ્યાં હોય ને એ બિચારા ગુરુ કર્યા કરે ને, બહુ ભાવિક માણસ. એમાં એ આમ ભગત હતા, એને પાસે ગયા એટલે આને શોખ બહુ બોલવાનો, કે પાસે કીધું એ કે આત્મા કેમ છે ને પરમાત્મા કેમ છે ને મુક્તિ કેમ છે ને મોક્ષ શું છે. મેં એ કે એટલા રે ગુરુ બદલાવ્યા. ઓલા બાપુનો મગજ ખેંગાર જેવા, આમ બોલવામાં પાવરફુલ. એ કે ગુરુ ગુરુ બદલાવે નહીં, સાનું મુનું બે જવાય કરે. એટલે એનો કહેવાનો મતલબ શું છે કે ઘરે બે જાવ એટલે તમારા મૂળ ઘરે સાનું મુનું બે જવું, ભટકવું નહીં એમ. એનો અર્થ આપણે એમ લેવાય. એ કે ગુરુ ગુરુ બદલાવે નહીં, સાની મુનીનું ઘરે બે જવાય તો બધું હું છે એમ છે. ખટપટ મટે નહીં તો ખટપટ મટે ને તો આ બધું તો આપણા ખટપટ શરૂ જ હોય કેમ થાય એમ. તો કે અર્થ ન સૂઝે એસા અટપટા તાસે ભાખે કોઈ, પણ કોઈ ઝીણા સમજી સત ભાખે, આ તો વેસા વિરલા કોઈ. જેને ખબર નથી પડતી એ બધું કે આ એવું નથી, પણ કોઈ ઝીણા સમજી સત ભાખે, ઝીણો છે અને સત્ય બોલે, આ વેસા વિરલા કોઈ. કરોડોમાં કોક એવો હોય કે એને કહી શકે. આ તો રવિએ રમતા દેખ્યો રે, મેરમ સે ઝીણો રે, મેરમ સે ઝીણો. આ તત્વ આ જે છે એ હાવ ઝીણો છે, વળી ઝીણો છે, વળી પાછો વિરાટ છે, ઝીણો છે અને વિરાટ પણ છે. અર્થન સૂજે એસા અટપટા તાસે ભાખે કોઈ, પણ ઝીણા સમજી સત ભાખે, આ તો વેસા વિરલા, પણ એ ઝીણો છે અને એ ઝીણો છે એને સમજીને કોઈ સત ભાખે ને એવો વિરલો તો કોક છે, કોક એને અનુભવી શકે. પછી આગળ પાછા કે ખીમ સાહેબ એને છેલ્લે પ્રશ્ન પૂછે કે એ તો બરોબર છે. ખીમ સાહેબ રવિ સાહેબને પૂછે, ગમકર ગગનમાં હેરી, આ કોણ નિરંતર કોણ દેશમાં કહાં સમાવે દોરી. ખીમ સાહેબ કે રવિ સાહેબને એ તો બરોબર છે, આ મારે જાણવું છે, ગગનમાં હેરું, હેરો નામ જોવું. ખીમ સાહેબ રવિ સાહેબને પૂછે, ગમકર ગગનમાં હેરી, ગમકર એટલે એમાં તમે ગુરુ જે આપણે સદગુરુ મહારાજ જે ગમ આપે ને એને જોઈ કાઢ્યું ને હેરો, હેરો નામ જોવું. ગમકર ગગનમાં હેરી, કોણ નિરંતર કોણ દેશમાં કહાં સમાવે દોરી, કયો નિરંતર દેશ અને આ દોરી છે શબ્દની દોરી ક્યાં સમાવે? કબીર સાહેબ કહે કે દોરી આવે અધર છે અધરે દર્શન હોય, આ કાયાથી ન્યારા રહે, આ હંસ ક્યાં જઈને જોય? તો પછી રવિરામ મહાત્મા જવાબ આપે છે કે દો કમલ કી અણી અગર પર રૂપ શબ્દ ના દેખ્યા, આ સુરતા શબ્દમાં લીન ભઈ તબ દિયા કરમ પર મેકા, કોઈ લેહંદા સત શબ્દના રૂપ, કોઈ પરખંદા સત શબ્દ કા વિચાર. દો કમલ કી અણી અગર પર રૂપ શબ્દ ના દેખ્યા. દો કમલ કી અણી અગર એટલે તમારી અને મારી જે આ જે બે આંખું જે છે ત્યાં આજ્ઞાચક્રની જે જ્યોત છે એને દો કમલ કી અણી કહેવાય. દો કમલ કી અણી અગર પર રૂપ શબ્દ ના દેખ્યા, ત્યાં મેં શબ્દના રૂપને મેં જોયું અને મેં જાણ્યું.
પણ સુરતા શબ્દમાં લીન ભઈ પબ દિયા કરમ પર મેખા. પણ સુરતા છે એ જ્યારે શબ્દમાં જ્યારે લીન થાય, 52 શબ્દ મૂકીને એક જે શબ્દ જે રમણ કરી દો એ શબ્દના મહાપુરુષો સંતોએ જે ગુણગાન ગાયા એમાં સુરતા જ્યારે લીન થઈ જાય તો કે દિયા કરમ પર મેખા, પછી છે ને કર્મ ઉપર મેઘ ભાંગી જાય. તમને મને કર્મ લાગુ પડે નહીં. પણ કબીર સાહેબ એમ કે કેમ લાગુ ન પડે? તો કે કર્મ કે રેખ પર મેખ મારે કોઈ સંત જોહરી. કર્મની લેખ ઉપર કોઈ મેખ મારી દે ને તો કોઈ સંત જોહરી મારી શકે. ના કર્મ બધા ભાંગી જાય. નકર તમે હું આપણે જાણી છે લાખો કે માલો કે જેસલ હતો એમ કે માથાના વાળ જેટલા પાપ કર્યા તો એના બધા કર્મ જ કર્યા ને. પણ તોરલ રાણીનો ભેટો થયો અને તોરલના સંપર્કમાં આવ્યા અને સમર્પણ થયું એટલે બધા કર્મો હતા એ કપાઈ ગયા. કર્મ બધા એના ડિલેટ લાગી ગયા, કપાઈ ગયા. કર્મ કે રેખ પર મેખ મારે કોઈ સંત જોહરી. કર્મની રેખ ઉપર મેખ મારી દે કોઈ સંત જોહરી, તમારા કર્મ બધા કપાઈ જાય, બળી જાય. ગમે એટલા તમે હજારો લાખો કર્મો કર્યા હોય તો એ પણ સંત હોવા જોવે. એટલે એને જોહરી કીધો. જોહરી એટલે પરખ કરનાર. આપણે હીરો હોય ને, હીરાને જે જોહરી હોય એ જ પારખી શકે. પથ્થર છે પથ્થર જ, પણ કેવો પથ્થર છે, ઓરિજિનલ છે કે સાચો છે કે એ ખબર પડવી જોઈએ. એક કુંભાર છે, જૂના જમાનાની વાત, એનો ગોજડો લઈને જતો હતો તો રસ્તામાં એક પથ્થર પડ્યો. રસ્તામાં પથ્થર પડ્યો ને પથ્થર જોયો, પથ્થર તો કાંઈ કામનો નહીં, પણ ચમકેલો પથ્થર એટલો, એટલે એને છે ને ઓલા ગધેડાને ડોકે બાંધ્યો. ગધેડાને ડોકે બાંધ્યો એટલે બજારમાં હાલ્યો જતો હતો. બજારમાં હાલ્યો જતો ત્યાં પારખું મળી ગયો કે આને ખબર નથી, આને આખી જિંદગી માટી ખૂંદી છે ને આ ડોકે જે ગધેડાને ડોકે જે પથ્થર બાંધ્યો છે ને હીરો છે. એટલે એણે કીધું અહીંયા આવી કે આ તારા પથ્થર છે, આ હું તારા કામનો, એ કે લાવી કે હું આના છે ને એ કે 1 રૂપિયો તને આપી દઉં. તો ઓલાને એમ શું કે આ મને 1 રૂપિયાનું કહે છે એટલે આ પથ્થર કંઈક હોવો જોઈએ. પણ કે પછી ઓલા હામાવાળાને લોભ થઈ ગયો, જે લેવાવાળો હતો ને, કે 1 રૂપિયાનો તો છે નહીં પણ 25 પૈસા આપી દઉં એમ. એટલે ઓલાને એમ છે 25 પૈસા આવે મારા મહિનાજીનું કાંઈ કામ નથી. જૂના જમાનાની વાત બહુ તેથી નૈયાની વાત, ટકાની વાત, વાંધો નહીં એમ છું ને. આને પાછું કુંભારને વિચાર આવ્યો એમ કે ભાઈ આ 25 પૈસા મારે શું લેવા દેવા, આમ છે આમ તો એમ. તો ઓલો એમ કહે કે હમણાં હું ઘડીક આગળ હાલીને ત્યાં કે લાવ ભાઈ. તો ઓલો આગળ હાલવા મળ્યો કે હમણાં મને બોલે છે લાય 25 પૈસા. આગળ હાલવા મળ્યો ને ત્યાં પાછો ઓરિજિનલ જોહરી ભાળી ગયો. ઓરિજિનલ જોહરી ભાળી ગયો આમ જોયું ને ત્યાં કે અરે કે આ પથ્થર છે એ તો એ તારા મને દેવો ત્યાં કેટલા? ત્યાં કે 10 રૂપિયામાં. 10 રૂપિયામાં ઓલો રૂપિયો કહીને 25 પૈસા માંગતો હતો. તો ઓલાને ખબર પડે કે ઓરિજિનલ જોહરી આવી ગયો છે. તો પાછો વળ્યો, પાછો વળીને કીધું કે હાલ તને રૂપિયો આપી દઉં. કે રૂપિયો નહીં, કે આ તો 10 વાળા છે.
10 વણા છે. એટલે એને ખબર પડી ગઈ કે આ કાંઈક કિંમતી વસ્તુ છે, બરોબર. પણ એણે કીધું કે મેં તો આ કે ગધેડાને ડોકે એ કે બાંધ્યો, એ તો હું સમજુ પથ્થર, પણ તું તો જાણીતો તો તું એ કે ગધેડાને જેમ બાંધવાનું કરતા પતિ પૈસા ભાઈ કે ભૂલ તો તે ખાધી, મેં થોડી ખાધી. તને ખબર છે કે આ કિંમતી પથ્થર છે, તો તું પતિ પૈસા કરે કે રૂપિયામાં હું તને આપી દે, પણ તને એમ શું કે પતિ પૈસા મેળ આવી જાય એટલે તને લોભ છો એ કે મેં તો ખાલી ડોકે બાંધ્યો, પણ તું તો બાંધી ન ગયો. પછી જ્યારે ખબર પડી કે આ પથ્થર કિંમતી છે, એમ જોહરી હોય એ પારખી શકે, જોહરી હોય આની અંદર શબ્દ કેમ છે, મહાપુરુષની વાત કેમ છે ને પારખી છે. અર્થનું સૂજે અસાર પતા તાસે ભાખે, કોઈ ઝીણા સમજી સતભાખે, વેસા વિરલા કોઈ. દૌ કમલ કી અણી અગર પર રૂપ શબ્દ ના લેખ્યા, સુરતા શબ્દમાં લીન ભઈ તબ દિયા કરમ પર મેખા. પછી આગળ કે એ તો બરોબર છે, વાત હાસી છે, તો કે દ્વાદશ આંગળ બહાર લંબા ચોડા હે સરના, આમ કે છેલ્લે રવિરામ મહાત્મા નામાત્રણ વાળે કે છતે પિંડ મેં સન્મુખ દર્શા, દ્વાદશ આંગળ જબ લાગા. આ શરીર હોવાથી ખીમ સાહેબે એને પ્રશ્ન પૂછ્યો કે પડે પિંડ પરગડ ઘર ભાંગે, હાથ ગ્રહી બતલાવો. એમ કીધું કે આ જ્યારે શરીર મારું પડ્યું રહે તો તમે કે મને હાથો હાથ બતાવો. કે છતે પિંડ મેં સન્મુખ દર્શા, મારું શરીર છે, શરીર હોવાથી મેં સન્મુખ જોયું, છતે પિંડ મેં સન્મુખ દર્શા, દ્વાદશ આંગળ જબ લગા, પણ બ્રહ્મચક્ષુ ભઈ અગમથી, બ્રહ્મચક્ષુ ભઈ અગમથી જલગઈ વાસના તમ. પણ જ્યારે મારી બ્રહ્મચક્ષુ થઈ, જ્યારે મારી દિવ્ય ચક્ષુ થઈ, ત્યારે મારે તમામ પ્રકારની જે વિષય અને વાસના છે એ મટી ગયા. વિષય વાસના બે પ્રકારના હોય, એક માયાવી જગતની વિષય વાસના હોય અને એક આંતરિક જગતની અધ્યાત્મ વાસના હોય. મથુરદાસ અધ્યાત્મ વાસના છે ને એ બહુ ડેન્જર છે. એ વિષય વાસના બળી ગયું. હું કંઈક જાણું છું, મને કંઈક ખબર છે કે મને કંઈક ખ્યાલ છે કે મને કંઈક અનુભવ, એ વાસના બળી ગઈ. અથવા મારે કંઈક જાણવું છે અથવા મેં જાણી લીધું, આ વિષય વાસના અધ્યાત્મ વાસના છે. બ્રહ્મચક્ષુ ભઈ બ્રહ્મ અગનથી જલગઈ વાસના તવહી, કોઈ લેહનદાસ સત શબ્દ નારું, કોઈ પરખનદાસ સત શબ્દ વિચાર. પછી કહે સદગુરુ શબ્દ સ્વતંત્ર આ ભૈયા. રવિરામ મહાત્મા છેલ્લે નામાતરણમાં કહે સદગુરુ શબ્દ સ્વતંત્ર આ ભૈયા. મને સદગુરુએ એવો શબ્દ પરખાયો કે મને સ્વતંત્ર કરી દો. અહીંયા તો આપણે એવા ડખાય છે, ગુરુ આપણને શબ્દ આપણને બાંધી દે કે આ કોઈને કહેવાય નહીં, પણ હું લેવા ન કહેવાય, બાંધ્યા આ નહીં કહેવાનું. હવે એક બાજુ એમ કહે કે આ રવિ પાસે હતો, ત્રિકમ પાસે હતો, કબીર પાસે હતો, ધરમદાસ પાસે હતો, જીવણ પાસે હતો, મીરા પાસે હતો, લોયણ પાસે હતો, ગંગા સતી પાસે, એ તને આપું છું. પણ આ તારે કોઈને કહેવાનું, મહાપુરુષો સંતોએ મર્યાદા રાખી, હું અને તમે સમજી શકીએ, પણ આપણને બંધનમાં કરી દે. રવિરામ મહાત્મા આ શબ્દને શું કહે? સદગુરુ શબ્દ સ્વતંત્ર આ ભયા, મને સ્વતંત્ર કરી દીધો. ઘટપટ મઠ દર્શાણા, મને ત્રણ બાજુના દીદાર થાય. ઘટમાં પટમાં કહેતા બ્રહ્માંડમાં, મઠ કહેતા જ્યાં એનું ઓરિજિનલ સ્થાન છે ત્યાં ઘટપટ મઠ દર્શાણા, ત્યાં મને એ શબ્દ દેખાણો. બાહિર ભીતર એક તાર રમતા રામ કબીર, ખીમદાસ કહે ખલક દરિયા સન્મુખ સામે તીર. આ મને ઘટપટ મઠ ત્રણેયમાં દર્શાણો. સદગુરુ શબ્દ સ્વતંત્ર ભયા ઘટપટ મઠ દર્શાણા. રવિ રામ કહે રવિરામ કહે ગુરુ ભાણ પ્રતાપે તબ શબ્દ નિરાધારમાં ઠેરાણા. રવિરામ કે મારા ગુરુ મહારાજના પ્રતાપે આ શબ્દ મેં નિરાધાર જોયો, આ શબ્દ મેં નિરાધાર જાણો. ગગન મંડળની ગોખમાં નર સુતો નિરાધાર, ત્રણ પુરુષ એના સેવા કરે જેને રામ કબીર રણુકાર. આ ગગન મંડળની ગોખમાં આવું મહાપુરુષો સંતો મને અને તમને વાણીના માધ્યમથી કાંઈક એવું સમજાવવા માંગે કે જેમાં શબ્દો હાવ સરળ છે, એમાં ઉત્તર પણ છે, પણ ઉત્તર કેમ છે, કેવી રીતે છે, એને જાણવા માટે, એને અનુભવવા માટે કાંઈક આમાં કરવું પડશે. જો કાંઈ નહીં કરો ને તો ખાલી વાતો રહી જાય, વાણી રહી જાય, ચર્ચા રહી જાય, સત્સંગ રહી જાય, બાકી તમારો મારો પાર આવે એમ નથી. પણ આમાં કાંઈક કરવું પડશે. એટલે મહાપુરુષો સંતો આમાં કચ્ચા છે, મચ્છા છે અને મહેનત કરી છે. એમ જે સંતો જે વાત ઉપર રહ્યા છે, જે સંતો જે વિષય ઉપર રહ્યા છે, એમાં કાંઈક કરજો. અને સદગુરુએ જે આપણને શાન આપી, સદગુરુએ જે આપણને વાત આપી છે, સદગુરુ મહારાજે જે આપણને નિશાન આપ્યું છે, બેને જેમ વાણી ગાઈ કે યોગીને ધ્યાની જે છે એના નામ તણા નિશાના, એમ કંઈક નિશાન ઉપર લેજો તો આપણે મહાપુરુષો સંતોની વાત જે છે એ કેમ છે એમ અનુભવાય. સમય બહુ વધારે લેવાઈ ગયો છે અને જે કલાકાર બે બાકી છે અમારા જીવરાજભાઈને, એને આપણે લઈ બોલ સદગુરુ મહારાજની જય.